જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથના જય ઘોષથી આખું નગર ગુંજી ઉઠ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આન બાન શાનથી જગન્નાથ ભગવાનની સાતમી રથયાત્રા નીકળી, ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. દાહોદ જિલ્લા S P Rajdeep Zala, D Y S P P D R Patel, Gujarat રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ વિભાગના વાઇસ કમિશનર હિતેશ રાવત દ્વારા રથને હંકારવામાં આવ્યો. રથયાત્રા સાથે નીકળેલ ભગવાનની વિવિધ ઝાંખી તેમજ અખાડાને નગરમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું. ભગવાન જગન્નાથના મોસાળ ગીતા મંદિર ખાતે સર્વ ભક્તોનું સ્વાગત કરાયું તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગીતા મંદિર ખાતે મોસાળ વિધિના યજમાન દાહોદ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા દ્વારા મામેરું ભરવામાં આવ્યું. જગતના તાત એવા ભગવાન જગન્નાથજીની સાતમી રથયાત્રા ઝાલોદ નગરના આનબાન શાનથી નીકળી હતી. આ રથયાત્રા નીકળતા પહેલા ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના રણછોડરાય મંદિરેથી સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ વિદ્વાન આચાર્યો દ્વારા કરવામાં આવી હતી. રથયાત્રાની પહિંદ વિધિ, રથ પ્રસ્થાન વિધિ પરમાર જયપ્રકાશ જયંતિભાઈ દ્વારા કરવામાં આવેલ હતી. તેમજ દાહોદ જિલ્લા S P Rajdeep Zala, D Y S P D R Patel, Gujarat રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ વિભાગના વાઇસ કમિશનર હિતેશ રાવત દ્વારા રથને હંકારવામાં આવેલ હતું. ઝાલોદ નગરના ડીવાયએસપી પટેલ, પીએસઆઈ માળી દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખી નગરમાં સતત પેટ્રોલિંગ કરી કાયદો વ્યવસ્થા જાળવી રાખી હતી. પોલીસ તંત્ર દ્વારા બોડી કેમેરા, વિડીયોગ્રાફી, ડ્રોન કેમેરાથી સતત રથયાત્રા શાંતિમય પૂર્ણ થાય તેનું ધ્યાન રાખવામાં આવેલ હતું. પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકનું પણ સુંદર ધ્યાન આપવામાં આવ્યું હતું. આમ યાત્રા શાંતિપૂર્ણ પૂરી થતાં પોલીસ તંત્રએ હાશકારો લીધો હતો. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.